નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા બ્લોગમાં. આજે અમે જવાના છીએ આંધ્રપ્રદેશમાં સ્થિત જે આપણા દક્ષિણનો કૈલાસ કહી શકાય એવો શ્રીશૈલમ પર્વત ઉપર આપણા 12 જ્યોતિર્લિંગમાંનું બીજા નંબરનું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન. હર હર મહાદેવ. આ જ્યોતિર્લિંગ આપણા ભારતમાં આંધ્રપ્રદેશ રાજ્યમાં આવેલું છે, કૃષ્ણા નદીના કાંઠા ઉપર શ્રીશૈલમ પર્વત ઉપર. અહીંયા પહોંચવા માટે તમે આંધ્રપ્રદેશમાં હૈદરાબાદથી 250 કિલોમીટર જેવું દૂર થાય છે, અહીંયા આવી શકો છો. અને અહીંયા મલ્લિકા નામ એ મા પાર્વતીનું નામ છે અને અર્જુન એટલે ભગવાન ભોળાનાથનું નામ છે. અહીંયા આપણા દેશની શક્તિપીઠમાંની એક શક્તિપીઠ પણ અહીંયા આવેલી છે, ભ્રામરંબા શક્તિપીઠ. એ પણ મંદિરના પ્રાંગણમાં તમે જોઈ શકશો. શાસ્ત્રો અનુસાર આ શિવલિંગ અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલું છે. આપ કથા કદાચ જાણતા હશો, ગણપતિ અને કાર્તિકેય મહારાજને જ્યારે ભગવાન ભોળાનાથે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે મોકલ્યા ત્યારે ગણપતિ મહારાજે એ મા પાર્વતી અને ભગવાન ભોળાનાથની પ્રદક્ષિણા કરી અને કાર્તિકેયજી ભગવાન મોરના વાહનથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે ગયા. ત્યારબાદ ગણપતિ મહારાજના લગ્ન થયા રિદ્ધિ અને સિદ્ધિ સાથે, પરંતુ કાર્તિકેયજી એ માતા પિતાના આશીર્વાદ લઈ અને આ પર્વત ઉપર તપશ્ચર્યા કરવા માટે આવ્યા હતા અને ભગવાન ભોળોનાથ અને મા પાર્વતી એ બંને એમ કહેવાય સ્વયંભૂ અહીંયા પ્રગટ થઈ અને કાર્તિકેય ભગવાનને પાછા લેવા માટે આવ્યા હતા. આ એ જ જગ્યા છે જ્યાં આજે મલ્લિકાર્જુન શિવલિંગ છે અને ભ્રામરંબિકા શક્તિપીઠ છે. એ પણ માતાજીએ ભમરાનું રૂપ ધારણ કરીને અસુરોનો સંહાર કરેલો, એટલા માટે અહીંયા મા ભ્રામરંબિકા શક્તિપીઠ પણ અહીંયા આવેલું છે. આપણા દેશના તમામ શિવ મંદિરોમાં માત્ર આ એક મંદિર એવું છે કે ત્યાં દરરોજ શિવ અને પાર્વતીના વિવાહ થાય છે. આ મંદિરના પ્રાંગણમાં રોજ શિવ અને પાર્વતી માતાના વિવાહ પણ અહીંયા થાય છે. દક્ષિણ ભારતના દરેક મંદિરોની જેમ અહીંયા પણ જો તમે દર્શન કરવા માટે આવો છો તો તમારો મોબાઈલ અને કેમેરા એ મંદિરમાં તમને નહીં લઈ જવા માટે દે, તો તમે લોકરની સુવિધા છે ત્યાં જમા કરાવી શકો છો. અને મિત્રો, આ મલ્લિકાર્જુન પહોંચવા માટેનો રસ્તો સાંજે 6 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી, એટલે રાત્રે રસ્તો બંધ કરી દેવામાં આવે છે. અને અહીંયા પહાડ ઉપર રહેવા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા રહેવાની પણ સગવડ છે, જે તમે શ્રીશૈલમ દેવસ્થાન.orgની વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન રૂમનું પણ બુકિંગ કરી શકો છો, જે 250થી 1200 રૂપિયા સુધીમાં તમને અહીંયા રૂમ પણ અવેલેબલ તમને મળી જશે. અને અહીંયા દર્શન કરવા માટે 150 રૂપિયા અને 300 રૂપિયાનો વીઆઈપી જો દર્શન કરવા માંગો છો તો એનો ચાર્જ છે, અને કોઈ ચાર્જ વિના તમે ફ્રી દર્શનનો લાભ પણ લઈ શકો છો. અમે ફ્રી દર્શન કર્યા હતા, જે અમને 1-1.5 કલાકની લાઈનમાં ઊભા રહેવા બાદ અમને દર્શનનો લાભો મળ્યો હતો. જો તમે શ્રાવણ મહિનામાં કોઈ વાર તહેવારે આવો છો તો લાઈન કદાચ લાંબી હશે, પરંતુ આમ તમે કોઈ આડા દિવસે આવશો તો તમે ફ્રી દર્શન પણ કરી શકશો અહીંયા.
અને મિત્રો, છત્રપતિ શિવાજી મહારાજ પાસે જે તલવાર હતી એ પણ અહીંયા જે આપણા શક્તિપીઠોમાંનું જે એક શક્તિપીઠ ભ્રામરંબિકા દેવી છે, જે અંબા માતાજીનું જ સ્વરૂપ છે. અને એક એવું કહેવાય છે કે જે શિવાજી મહારાજ પાસે જે તલવાર હતી તે સાક્ષાત આ જગ્યા ઉપર મા અંબાજીએ એટલે ભ્રામરંબાએ એમને હાથોહાથ તલવાર આપેલી છે. એનું પણ જગ્યા અને એના પણ અહીંયા ચિત્રણો અને લેખ આ મંદિરમાં અત્યારે પણ ઉપલબ્ધ છે. આ જ્યોતિર્લિંગના મંદિરનું શિખર જે છે તે સુવર્ણથી જડેલું છે અને મંદિરના બહાર તમે જોઈ શકશો, જો કે દક્ષિણ ભારતમાં દરેક મંદિરના બહાર જે બહુ મોટા ગેટ જેવું બનાવવામાં હોય છે, એમને ગોપુરમ અહીંયા કહે છે અને એમનો પણ આકાર અને ઊંચાઈ બહુ જ વિશાળ હોય છે. શ્રાવણ મહિનામાં આ મંદિરમાં દીપ જ્યોતિ કરવામાં આવે છે અને એ દીપ પ્રાગટ્ય જે છે તે આમળા ઉપર દીપ જ્યોતિ કરવામાં આવે છે. એમનું પણ દ્રશ્ય ખરેખર ખૂબ જ જોવાલાયક હોય છે. શ્રીસૈલમ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કર્યા બાદ અમે હવે પહોંચ્યા છીએ puruhutika shakti peeth, જે આંધ્રપ્રદેશના પીઠાપુરમમાં સ્થિત છે અને આપણા મુખ્ય શક્તિપીઠોના મંદિરમાંથી મહત્વનું શક્તિપીઠ ગણી શકાય છે. આ મંદિર પણ તમે જોઈ શકો છો અને એ અષ્ટદશા શક્તિપીઠ છે અહીંના, એમાં 10મા નંબરનું શક્તિપીઠ છે આ પુરુહુતિકા શક્તિપીઠમ. હવે અમે પહોંચ્યા છીએ દ્રાક્ષરમ, આંધ્રપ્રદેશમાં આવેલું manikyamba shakti peeth. એ પણ અહીંયા બહુ જ મહત્વનું શક્તિપીઠ છે અને બાજુમાં ભીમેશ્વર સ્વામી એટલે મહાદેવનું મંદિર છે મિત્રો. અને આ બહુ જ પ્રાચીન અહીંયાનું બાંધકામ, શિલ્પ સ્થાપત્ય તમને જોવા મળશે અને જે મહાદેવનું શિવલિંગ છે એ સ્વયંભૂ છે અને જમીનમાંથી બહાર નીકળેલું છે. અને અહીંયા આવીને વાત કર્યા પછી એવું જાણવા મળ્યું કે આપણા દેશનું સૌથી મોટું શિવલિંગ અહીંયા 14 ફૂટનું સ્થિત છે, તેના પણ દર્શન કર્યા અને આ સ્વયંભૂ આપમેળે જમીનમાંથી બહાર નીકળતું જ જાય છે એવું પણ અહીંયા જાણવા મળ્યું અમને. તો આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરીશું ને હવે અમે નીકળીએ છીએ તિરુમાલા તિરુપતિ બાલાજીના દર્શન કરવા માટે. નેક્સ્ટ બ્લોગમાં એ સંપૂર્ણ માહિતી એ તિરુપતિ બાલાજીના દર્શન કેવી રીતે કરવા, ક્યાં રોકાવું, કેમ કે ત્યાં બહુ જ ભીડ હોય છે અને ઘણા બધા લોકો દર્શન કર્યા સિવાય જ ત્યાંથી પાછા આવે છે. તો નેક્સ્ટ બ્લોગમાં સંપૂર્ણ માહિતી સાથે મળીએ તિરુમાલામાં, તિરુપતિ બાલાજીમાં. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.